મારો દીકરો ચોવીસ વર્ષનો છે.
એટલે એને એને શું કીધું તું તમને?
શું નામ છે બેન?
આવવાનું કીધું તું? શું કીધું તું કે ગેમ ઝોનમાં જવાનું?
ત્રણ વાગ્યા પછી એનો ફોન જ નથી લાગ્યો.
તમને કઈ કીધું તું ગેમ ઝોનમાં જવાના છે એવું?
હા, એ જવાનો હતો એના ભાઈબંધ હારે.
અને કોની સાથે કોની સાથે જવાનું?
ખાખરાના દીકરા છે.
તો કો- કોણ કોણ તેમની સાથે કોઈ હતું એવી કઈ વાત છે?
એ મળતો નથી, એની ગુજરી ગયો તો નહીં, મળતો નથી.
એકલા હતા કે મિત્રો સાથે?
એ હોય ને જો બોલે એ સાંભળો તમે લોકો.
ના, એને હારે એક દીકરા હતા, એક આઢા ટોડાના હતા એ દીકરા, આલા ખાખરાના યશપાલસિંહ, નમ્રજીતસિંહ, બે દીકરા છે.
બેમાંથી એકેયનો કોઈનો પતો નથી?
ના, કોઈનો પડતો નથી. તો પછી કઈક અમને કઈક તો ઓલું કરો.
બેન, ફોટો છે? બેન, ફોટો છે?
હા, છે.
હા, બતાવો બેન, ફોટો બતાવો.
ફોટો બતાવો એટલે આપણે
બે ના ફોટા બતાવો, જે લાપતા છે તો ખબર પડે બેન.
ફોટા ફોટા બે.
નાના છોકરાનું હું વાત છે એ બધું આ પણ આવા બધા ઈ કમાવા હાટું સાધન કરીને બેઠા છે, તો એની માટે આ સરકાર હું હપ્તાખોર છે? આ હપ્તા લઈને જ આ બધાને આપે પ્રોત્સાહન શું છે? આ છે હું સરકાર જવાબ દે. જો હપ્તા લેતી હોય સરકાર તો જ આ બને ને. કોઈને બીક નથી, કોઈ અધિકારી નહીં.
નહીં, એમાં ફાયર એનઓસી નહોતી કાકા, ફાયર એનઓસી નહોતી.
આ ફાયર એનઓસી નહોતી, ગમે એ નહોતું એ હું નથી કેતો, પણ આને કોઈને પબ્લિકને બીક કરી.
કેવી સજા કેવી થવી જોઈએ?
શું સજા થવી જોઈએ?
અરે સજા તો ઠીક છે.
નાના બાળકો હોમાઈ ગયા છે. સૌથી પહેલા તો એ કે આની જે સેફટી હતી એ પેલા ચેક કરવી જોઈએ. પછી દોઢ વર્ષથી એનઓસી વિના ચાલતું, તો કેમ સરકારે પગલાં
મોબાઈલ હા, બસ એમ કહેવાનું, સરકારને બીક તો બીક તો હોવી જોઈએ કે ન હોવી જોઈએ પબ્લિકને?
અહીંયા દાદા પાસે રાખો.
હાલો ગમે એ અધિકારીની હું કહું, હાલો ગમે એ કલેક્ટર થી માંડી અને નાનો કોન્સ્ટેબલ લગીની વાત કરું છું હું.
ચાર ચાર લાખ રૂપિયા સહાય. કાકા, ચાર લાખ રૂપિયાની સહાય જાહેર કરી.
અરે સહાયને હું કરવાની? હાલો ગમે એનો નાનો જુવાન છોકરો ગયો ગયો, ચાર લાખે હું ભેગું થઈ જાય?
બરોબર.
એના હું મા બાપ ને ચાર લાખે એનો ગમે એને છોકરા ગુજરી જાય તેને હું ચાર લાખે ઉતરી જાય જિંદગી? એટલે આ તમારે સરકારને એમ કે ગમે એને સહાય આપીને આપણે મનાવી લેવા. હું આ તમે આ સરકાર હું આ વેપાર માંડ્યો, હું કહેવાનું થાય છે? પબ્લિક બોલે ભાઈ, આ વેપાર જ થયો ને. આ ઘટના બનેલો ચાર ચાર લાખ રૂપિયા આપી દો.
તમે કઈ રીતના?
હું
તમારું નામ નામ શું?
મારું નામ પ્રહલાદ છે,
હા, ક્યાંથી આવો છો?
કોટડા સાંગાણી તાલુકો, ગામ પાંચ તલાવડા.
તમારા કોઈ સગા?
હા, મારે કુટુંબના કુટુંબના વાવડ છે, હજી જોઈએ મેં તપાસ કરી છે.